તો બધા મિત્રોને જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો અત્યારે આજ કારખાને રજા હતી એટલે આપણે જવાનું છે બહાર રખડવા. તમે વ્યૂ જો, વ્યૂ હોય આજ જોરદાર વરસાદનું વાતાવરણ છે. તો હાઈવે ઉપર ચડી ગયા અને મીકી બાકા જીકી અને આ જો ઘડીકમાં તો આ તરસ્યું હોય તે થઈ ગયું. બોલો કરો વાત. તો પછી રસ્તાનો આનંદ માણતા માણતા કહી દીધી આપણે વેચી. વ્યૂ એક નંબર હતો એટલે બાકા જીકી બોલાવતો. એટલામાં તો ધીરો ધીરો વરસાદ પણ ચાલુ થઈ ગયો, તો મૂકી દીધું બાખા છૂટી વાંડા એટલે જાય રમતું. તમે જો વાંક બાંક કેવા રસ્તા વી આનંદ લેવાનો જ છે. આજ ફૂલ મોજ જ કરવાની હતી એટલે નીકળી જ ગયા હતા. તો બધા ક્યાં વ્યૂ એક નંબર આવ્યો તો અહીંયા આવતા રહ્યા અને ધાબે ચડીને જોયું તો જોરદાર વ્યૂ હતું. આપણે હતા અવલિયા ઠાકરે, તો બોલો જય ઠાકર. પછી અવલિયા ઠાકરથી વાંડા મૂક્યું એટલે સીધું આવી ગયા ચોટીલા, કારણ કે ચોટીલાથી આપણે બીજી પણ જગ્યાએ જવાનું છે. તો સીધી મૂકી દીધું રમતું. અમે ત્રણ જણા હતા અને જાતું બાકા છૂટ. તો ચોટીલાથી મૂકી દીધી પાછી વેતી, અમે જાય ઘુમડિયા મારતી સીધી, કારણ કે આપણે બીજા લોકેશન ઉપર જવાનું હતું. એટલે વ્યૂ જોરદાર જોતા જોતા રસ્તાનો આનંદ લેતા થઈ ગયા વેતા. તો આવી ગયા આપણે આપણા લોકેશન હિંગળાજ માતાજીના મંદિરે. અને આ મંદિર કોને ભર્યું છે સુરેન્દ્રનગર જિલ્લામાં, કોમેન્ટ કરીને જરાક કહી દીજો. તો હાલો મંદિર અંદર આવી અને જો આ ભાઈ તો બ્લોગ ઉતારે છે અને થઈ ગયા વેતા અવરે અવરે મંદિર બાજુ. તો સીડીઓ ચડવાનું કહી દીધું અવરે અવરે ચાલુ. અને આ તો હિંગળાજ માતાજીના દર્શન કરીને એક ગુફામાં આવી ગયા. જો એમ કહે છે કે હિંગળાજ માતાજી સાત સાત અહીંયા સૂતા છે એટલે અહીંયા આવી ગયા. અને ગુફા જોયે ને તરત આ જો તમે ગુફા આગળ આગળ જોતા તો ઘણી બધી મૂર્તિ છે, એના મને નામ પણ નથી આવડતા. તો આપણે ગુફા જોતા જોતા હાલ્યા જતા હતા અને કંઈ દેખાતું પણ નથી. તો દર્શન કરીને તરત ગુફા બહાર નીકળીને આવી ગયા અમે આપણે બહાર. ને ડુંગર ઉપર ચડવાનો પ્લાન છે. હાલો તો ડુંગર ઉપર ચડ્યા, અડધા ચડ્યા તા તો એમ થઈ ગયું કે પૂરો તો ચડી જ જઈશું. તો પૂરો ડુંગર ચડીને કંઈ નજારો જોવા મળ્યો છે એ તો લાખો રૂપિયા દેતા ન મળે. જોવા નજારો જોરદાર. પછી ડુંગર નીચે ઉતરીને થઈ ગયા હતા. તો બાય બાય, મિની બ્લોગ અહીં ખતમ. ને નવા હોય તો સબસ્ક્રાઈબ.